નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. નો ડ્રગ્સ કેમ્પેઇન અંતર્ગત એનડીસી રાઇડ, ઈ વેગા અને ઇનવિન્સિબલ એનજીઓના સહયોગથી હેલ્થ ઇક્વિટી અને સસ્ટેનેબિલિટી પરિવહનના માધ્યમ તરીકે અપનાવવા અને પ્રેરણા આપવા માટે 3જી જૂન વિશ્વ સાયકલ દિવસ અને 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિયાળા ભવિષ્ય અને સમુદાયના સ્વાસ્થ્યને પ્રોત્સાહિત કરવા માટે ઇલેક્ટ્રિક સાયકલ સહિત અનેક સાયકલ રાઇડર્સ આ રેલીમાં જોડાયા હતા. જે કોલાબરેશન આજે કરવામાં આવ્યું છે તે કોલાબરેશન થકી લોકોને પેટ્રોલ ડીઝલના ધુમાડાથી થતા પ્રદૂષણ અંગે જાગૃતતા લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવશે, જેમાં ઇલેક્ટ્રિક સાયકલ રેન્ટ પર લોકો મેળવી શકશે. આ સાયકલ રેલીનું આયોજન ઇલેક્ટ્રિક વ્હીકલ્સ અને સાયકલ પ્રત્યે લોકો જાગૃત થાય તે હેતુસર આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલી 10 કિલોમીટરની યોજવામાં આવી હતી.
સાયકલ રેલી છે, તો બાઇસિકલ ડે 3 જૂનના આવી રહ્યું છે, 5 જૂનના એન્વાયરમેન્ટ ડે છે, તો ઘણા 3 વર્ષ તો એના ઘણા બધા આવી રીતે અલગ અલગ અમે કામ કરતા હોઈએ છીએ. સ્પર્શ છે, ઉદ્ઘોષ છે. કોલેબોરેશન કરીને.
આ ઇનવિઝિબલ જે એનજીઓ છે એની સાથે કોલેબરેશન કર્યું છે ઈ વેગા સાઈડથી, કે જે અમે ઇલેક્ટ્રિક સાયકલ પ્રોવાઈડ કરીશું એમને આજે સાયકલિંગ જે રાઈડ છે એના માટે. અને જનરલી જે ઈ વેગા છે એ આપણે શેર મોબિલિટી પ્રોવાઈડ કરે છે, જે Vadodara સિટીમાં તમારે જે ઇલેક્ટ્રિક સાયકલ કે જે તમને રેન્ટ પર મળશે અને તે તમારા માટે હેલ્ધી અને વેલ્થી બંને રીતે બેનિફિટ છે. તો અમે ઇલેક્ટ્રિક સાયકલ સાથે આજે બાઇસિકલ ડેની જે સેલિબ્રેશન કરીશું તે સાથે અમે અમુક જે નોબલ કોઝ છે, જે ઇનવિઝિબલ જે એનજીઓ છે એમની સાથે જોડાઈને આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને કોલોબરેશન કર્યું છે, જેથી કરીને પબ્લિકને અમે ઇલેક્ટ્રિક સાયકલના બેનિફિટ, પોલ્યુશન જેને પોલ્યુશન કંટ્રોલ કરી શકીએ છીએ ઇલેક્ટ્રિક વ્હીકલથી, એ અવેરનેસ લાવવા માંગીએ છીએ. અને આગળ ઇન્ડિયામાં અને પબ્લિક જે ઇલેક્ટ્રિક સાયકલ વિશે અને ઇલેક્ટ્રિક વ્હીકલ વિશે મોર અવેર થાય તે પ્રયાસ રૂપે આ સાયકલિંગ વર્લ્ડ ડે માટે અમે પાર્ટિસિપેટ કર્યું છે એમની સાથે મળીને.
જય હિન્દ. હું ઉદીપ રાઠોડ ફ્રોમ ઇનવિન્સિબલ એનજીઓ. અમે આજે એક સાયકલ રાઈડ કરવા જઈ રહ્યા છે 10 કિલોમીટરના રૂટમાં, જે 2nd જૂનના, 3rd જૂનના જે સાયકલ ડે છે એનું અને 5th જૂનના એન્વાયરમેન્ટ ડે છે, એ ત્રણ વસ્તુ અને નો ડ્રગ્સ કેમ્પેન, જે અમારું એનજીઓ છે ઇન્વિન્સિબલ એનજીઓ, એના ઘણા બધા વર્ટિકલ્સ છે. એમાંથી એ નો ડ્રગ્સ કેમ્પેન અમે પ્રમોટ કરી રહ્યા છે વેરી સ્ટ્રોંગલી 2 વર્ષથી. એના ઘણા બધા અમે કાર્યો પણ કરી રહ્યા છે. તો આજે એના સંદર્ભમાં સાયકલ ડે અને એન્વાયરમેન્ટ ડેના જોડે બે વસ્તુ અને ત્રીજું અમારું નો ડ્રગ્સ કેમ્પેન, ત્રણ વસ્તુ અમે પ્રમોટ કરવા માટે આજે 10 કિલોમીટરનો રૂટ સિટીમાં ડિસાઇડ કરીને નો ડ્રગ્સ કેમ્પેનના પ્રમોશન માટે અમે અને નો ડ્રગ્સ કેમ્પેનનું અવેરનેસ, બાયસાયકલ ડેનું અવેરનેસ અને એન્વાયરમેન્ટ ડે માટેનું અવેરનેસ ફેલાવવા માટે 10 કિલોમીટર એક કરી રહ્યા છે. એમાં અમારા પાર્ટનર જે છે, કોલેબરેશનમાં અમે ઈ વીગા જે છે એમની જોડે મળીને એક આ સાયકલ રાઈડ કરી રહ્યા છે. સો એક આ અવેરનેસ પ્રોગ્રામ છે, એના માટે આ એક રાઈડ જેવું અમે કરી રહ્યા છે.